નમસ્કાર, G S news twenty four by સેવનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ધોળકા તાલુકાના કોઠ ગામ ખાતે વરસાદે વિરામ લીધા બાદ પણ હજી વરસાદી પાણી ઓસરવાનું નામ નથી લીધું. ગયા સપ્તાહના રવિવાર અને સોમવારના દિવસે અને રાત્રિ દરમિયાન ભારેથી અતિ ભારે વરસાદ વરસ્યો હતો. એને આજે આઠ દિવસ થઈ ગયા છે તો પણ ઘણા બધા ઘર પાણીમાં ગરકાવ જોવા મળી રહ્યા છે. કોઠ ખાતે આવેલા બળિયાદેવના મંદિર પાસે વસતા દેવી પૂજક સમાજના પંદરથી સત્તર જેટલા મકાન પાણીમાં ગરકાવ છે. રહીશોના ઘરવખરી પાણીમાં ડૂબી ગઈ છે. ઘરોમાં પાણી ભરાઈ ગયા છે. ત્યાંના રહીશો જણાવી રહ્યા છે કે સરપંચ ફોન ઉપાડતા નથી, ગ્રામ પંચાયતમાંથી કોઈ પાણીનો નિકાલ કરવા માટે આવ્યું નથી. બળિયાદેવ મંદિર પાસે વસતા દેવી પૂજક સમાજના લોકોની માંગ છે કે અમારા ત્યાં વરસાદી પાણી ભરાઈ ગયા છે, જેનો નિકાલ કરવામાં આવે. તંત્રી અહેવાલ Mahendrasinh Dabhi, G S news twenty four by seven, Koth.
Dholka, જિલ્લો અમદાવાદ, કોઠ ગામ. હું મોટા બળિયાદેવે રહું છું. મારા મકાનની અંદર પાણી વરસાદનું ભરાઈ ગયું છે. તો ઘણા સમય સાત દિવસથી પાણી આવ્યું છે, તો સરપંચના પછી આ આપણા પંચાયતમાં અમારે આ રજૂઆત કરેલ છે, તો છતાંય આનો કોઈ નિકાલ કરતા નથી. તો અમે આ પગલું અમારે ત્યારે ભરવાનો સમય આવ્યો છે.
ભાઈ ભૂપતભાઈ, ગામ કોઠ, તાલુકો ધોળકા, જિલ્લો અમદાવાદ. છેલ્લા ગયા અઠવાડિયામાં જે વરસાદ ચાલુ હતો તેના આઠ દિવસ થયા, પણ પાણી ઉતરવાનું નામ લેતું નથી. છેલ્લા આઠ દિવસથી અહીંયા પાણી છે. પાણીમાં નાના નાના છોકરા ફરે છે, સ્કૂલે જવાની વધારે તકલીફ પડે છે અને છેલ્લે પાણી ઉતરવાનું નામ નથી લેતું. છેલ્લા આઠ દિવસથી ઘર વખરી બધી તમામ ટોટલી અહીંયા કમસે કમ પંદર થી સત્તર ઘર છે. બધા જ ઘરમાં પાણી છે. બધા ઘરમાં પાણી પાણી અને જે ઘર વખરી સામાન છે બધો પલળી ગયો છે. અને જે અહીંયા પંચાયતમાં પણ જાણ કરેલી છે, પણ પાણીનો કોઈ નિકાલ નથી. નિકાલ નિકાલ કરવા તમામને વિનંતી.
આમ કોઠ, તાલુકો ધોળકા. સાત દિવસથી આ પાણી ભરાણા છે, કોઈ નિકાલ થતો નથી. સરપંચને ફોન કરી છે, સરપંચ કહે છે કે આવી છે, કોઈ જોવા આવતું નથી. આ ઘરમાં ઘરમાં જાય તો ઘરમાં આટલું આટલું કેળ હમાણા પાણી છે. આ બધા ઘર ભરેલા છે, આ બધું આ ભરાયેલું છે, જોઈ લો. આ બધું જોઈ લો, આ દેખાડો આ બાજુ એમને કે આ બાજુની સાઈડમાં જુઓ, આટલા હમાણા પાણી ભરેલા છે.
કોઈ આવતું નથી, કોઈ જોવા આવતું નથી, કોઈ એ કરતું નથી. અહીંયા સાત દિવસથી પાણીમાં છે. આ નાના નાના છોકરા છે આ બધા. આ પાણીમાં આટલા આટલા પાણી પહોંચે છે, હગવા ઉતરવાનું છે છે નહીં. સંડાસ બાથરૂમમાં પાણી આટલા આટલા ભર્યા છે, તો જવું છે અમારે?
બેન પરભાતભાઈ વાઘેલા. અમારે બધું પાણી સાત સાત દિવસથી છે. અમે જવી ચા? નાના નાના છોકરા, અનાજે બધું અમારું પલળી ગયું, બધો સામાન પલળી ગયો, તો કોઈ સહાય નથી આપતું, કોઈ સરપંચ સાંભળતા નથી. તો અમે છોકરાને એવું લઈને બધા જવી ક્યાં? કયો તમે કયો એ કરવી, નકર આનો હટ ઘટ નિકાલ કરો, નકર અમે તો બધા હવે નાના છોકરા અમારે ક્યાં મૂકવા? ગામમાં કોઈ રહેવા નથી દેતા. અમારા ઘર બધા પડી ગયા, ઘઉં પડી ગયા, મારે ફ્રીજ, બધો સામાન આખો ઘરનો બધો. અત્યારે કઈ અમે હાવ નિરાધાર છીએ, હાવ એટલે હાવ કશું અમારા પાસે આશરો નથી. તો આનો કંઈક નિકાલ કરો તો કંઈક આગળ હાલો અમારું. તમે આમ જોવો કેવું, અને આ પાણીનો નિકાલ કરો તો બહુ સારું છે.